ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો તમે પ્રોસેસ સર્વર એટલે કે બેલીફની પરીક્ષા આપી હોય તો એનું રિઝલ્ટ આવી ગયું છે, બરોબર છે. હવે કેટલા વિદ્યાર્થીઓ છે એ એલિમિનેશન ટેસ્ટ છે ક્લિયર કરી છે એના નામ આપેલા છે. હવે તમારી સેકન્ડ સ્ટેજની એક્ઝામ આવશે, એટલે કે બરોબર છે, ઓબ્જેક્ટિવમાં જ હશે લેખિત પરીક્ષા તમારી, બરોબર છે. એમાં અહીંયા તમારો સિરિયલ નંબર છે, અહીંયા સીટ નંબર છે, અહીંયા એપ્લિકેશન નંબર છે અને અહીંયા વિદ્યાર્થીનું નામ આપેલું છે, બરોબર છે. હવે કઈ તારીખે પરીક્ષા છે એ યોજાણી હતી તો બધાને ખબર જ છે કેટલા માર્ક હતા, શું આમાં તમારું નામ છે, કેટલા વિદ્યાર્થીઓના નામ છે, તે બધા જ વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો, બરોબર છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો છેલ્લે જોવા જઈએ તો કેટલા સ્ટુડન્ટના નામ છે, બરોબર છે. અહીંયા તમને આંકડો દેખાય છે, બરોબર છે. સિરિયલ નંબર 19,436, બરોબર છે, એટલા સ્ટુડન્ટના નામ આપેલા છે, બરોબર છે. હવે એની નેક્સ્ટ શું છે એની, જો તમારે કોઈ અરજી કરવી હોય, બરોબર છે, તો આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ પહેલાં તમારે કરી દેવાની છે, પછી કોઈ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં એવું કીધું છે. અને નેક્સ્ટ સ્ટેજનું જે પ્રોસેસ છે એના માટે તમારે હાઈકોર્ટની વેબસાઇટ છે એ તમારે વિઝિટ કરતી રહેવાની રહેશે. તો આ હતું પ્રોસેસ સર્વર બેલીફનું રિઝલ્ટ. હવે આપણે હાઈકોર્ટ પટાવાળાની વાત કરીએ, બરોબર છે, જેમાં તમે જોઈ લેજો અમુકને 45%, 50%નો ક્રાઇટેરિયા હતો, અનામતવાળાને ને એવી રીતે જનરલવાળાને અલગ હતો એવી રીતે, બરોબર છે. એ પ્રમાણે અહીંયા નામ આપવામાં આવેલા છે. હવે એવી જ રીતે આપણે હાઈકોર્ટ પટાવાળાનું જોઈએ, જોડાયેલા રહેજો. તો હાઈકોર્ટ પટાવાળાનું છે એમાં પણ છે એ નામ આવી ગયા છે. હવે એ લોકોને આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, બરોબર છે. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અહીંયા સિરિયલ નંબર છે, એપ્લિકેશન નંબર છે અને અહીંયા તમારું નામ છે, બરોબર છે. જે હોમ એટેન્ડન્ટ, ઓફિસ એટેન્ડન્ટ કે ડોમેસ્ટિક એટેન્ડન્ટ હતા, બરોબર છે, કોર્ટ એટેન્ડન્ટ, એટલે હાઈકોર્ટ વર્ગ 4ની જે ભરતી હતી એમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નેક્સ્ટ સ્ટેજ આવશે. આ તમામ નામ છે અહીંયા આપવામાં આવેલા છે બધા, બરોબર છે. બધા નામ છે ફરજિયાત જોઈ લેજો. જોઈએ હવે એમાં શું કહેવા માગે છે કે જેટલા પણ વિદ્યાર્થીઓના નામ આપેલા છે, બરોબર છે, એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ પણ એમને આપી દીધેલું છે, બરોબર. સિરિયલ નંબર 1થી 300 જણાય છે, ટોટલ 606 વિદ્યાર્થીઓના નામ આપેલા છે, બરોબર છે. એમાં સિરિયલ નંબર 1થી 300 છે, એમણે 14/12/2024ના રોજ સેટરડેના દિવસે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યાં જવાનું છે? Recruitment cell, third floor, administrative building, B wing, High Court of Gujarat, SG highway, Sola. નામદાર ગુજરાત હાઈકોર્ટ જે અમદાવાદ ખાતે આવેલી છે ત્યાં જ તારીખ 14/12/2024ના રોજ સિરિયલ નંબર 1થી 300 એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સિરિયલ નંબર 301થી 606, એમણે સન્ડે જવાનું છે 15/12/2024ના રોજ. એ પણ અહીંયા સેમ જગ્યાએ નામદાર ગુજરાત હાઈકોર્ટ આપણે જે સોલા આવેલી છે એસજી હાઈવે પર ત્યાં જવાનું રહેશે.
બરોબર છે? હવે એના માટે કેન્ડિડેટે છે એ ડાઉનલોડ the call letter છે for document verification one week the date of document verification. એક અઠવાડિયા પહેલાં છે એમનો કોલ લેટર નીકળવા મળશે, બરોબર છે? ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એ સાથે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમામ ખાસ યાદ રાખજો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમે જાઓ તો તમે જે ફોર્મ ભર્યું છે, જે ફી રિસિપ્ટ છે, એ બધું સાચવીને તમે રાખ્યું છે, એ બધું લઈ જવાનું છે, બરોબર છે? અને જે કોલ લેટર નીકળે એ પણ સાથે લઈ જવાનો છે, અસલ દસ્તાવેજ લઈ જવાના છે, સાથે સાથે બધા જ ડોક્યુમેન્ટની એક ઝેરોક્સ નકલ ટ્રુ કોપી સાથે લઈ જવાની છે, બરોબર છે? આટલી વસ્તુ છે એ તમારે લઈ જવાની છે. જો તમારે કોઈ પણ ભૂલ હોય તો તમે ફોર્મ ભરતી વખતે કે અથવા કોઈ ટાઈપો એરર બાય મિસ્ટેક થઈ ગયું હોય તો તમે એક એફિડેવિટ પણ સાથે લઈ જઈ શકો છો, બરોબર છે? તો આ હતું candidate can download their e call letters document verification one વીકની અંદર છે તમારો કોલ લેટર 14/12 અને 15/12 પહેલાં નીકળશે હાઈકોર્ટ પટ્ટાવાળાનો, બરોબર છે? તો આ જોઈ લેજો, 1થી 314 તારીખે જવાનું છે અને 301થી 606ને છે એ 15 તારીખે જવાનું રહેશે. અને બેલીફ છે, બેલીફ એમની હવે આવશે પરીક્ષા, બરોબર છે? એનો ડિટેલેડ સિલેબસ પણ આવશે. હવે આપણે બેલીફની ચર્ચા કરીએ તો બેલીફમાં આપણે મેઇન્સ હવે આવશે. મેઇન્સના આધારે ગુણની ગણતરી થશે અને ત્યારબાદ આવશે ફાઇનલ પરિણામ અને ત્યારબાદ આવશે તમારું ડોક્યુમેન્ટ ડીવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને પછી જિલ્લા ફાળવણી આવશે, બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો. તો આ હતું હાઈકોર્ટ પટ્ટાવાળા અને બેલીફનું રિઝલ્ટ. જેટલા પણ વિદ્યાર્થીઓ ગમ્મત સાથે જ્ઞાન ચેનલ સાથે જોડાયેલા છે તમામ વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો કેટલા વિદ્યાર્થીઓને પાસ થઈ ગયા છે પટ્ટાવાળામાં પણ અને કેટલા વિદ્યાર્થીઓ બેલીફમાં પાસ થયેલા છે. બધા જ વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો અને મને પર્સનલી પણ મેસેજ કરશો, બરોબર છે? જેટલા પણ લોકો પાસ થયા છે એમને અભિનંદન અને ખાસ કરીને પટ્ટાવાળા માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી ફાઇનલ રિઝલ્ટ આવશે એમનું અને બેલીફમાં પણ જેટલા લોકો મેઇન્સ માટે ક્વોલિફાય થયા છે એમને પણ અભિનંદન, બરોબર છે? તો હવે આગળની પ્રોસેસ બેલીફમાં મેઇન્સ આવશે અને પટ્ટાવાળામાં છે એ ડીવી પતે એટલે એમનું ફાઇનલ પરિણામ આવશે, બરોબર છે? ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. તો આ હતી આજના જાહેર થયેલ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પટ્ટાવાળા વર્ગ 4, હોમ એટેન્ડન્ટ કયો, કોર્ટ એટેન્ડન્ટ કયો અને પ્રોસેસ સર્વર બેલીફની ફાઇનલ પરિણામની ચર્ચા. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે વિદ્યાર્થી મિત્રો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરતા હો પ્રોબેશન ઓફિસર એટલે કે પીઓ. તો પીઓની તૈયારી કરતા હો તો આપણે પીઓની ફ્રી બેન્ચ ચાલુ કરેલી છે, એમાં પણ તમે જોડાઈ જજો, બરોબર છે? જે એકદમ ફ્રી બેન્ચ છે અને પરીક્ષા સુધીની બેન્ચ છે, તમને ખૂબ જ ઉપયોગી નીવડે તેવું કન્ટેન્ટ છે એ ત્યાં આપવામાં આવે છે. તમામ પીડીએફ પણ આપવામાં આવે છે. અને મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો તો એની પણ આપણે ફ્રી બેન્ચ ચાલુ કરેલી છે, એમાં પણ તમે જોડાઈ શકો છો, બરોબર છે? બધી જ કન્ટેન્ટ બધું જ ફ્રીમાં આપવામાં આવે છે. અને બેલીફમાં પણ આપણે ઘણા બધા વિદ્યાર્થીઓના લેક્ચર લીધેલા છે અને મેસેજ પણ આવેલા છે. ખૂબ જ સરસ અમૂલ્ય જ્ઞાન બેલીફ અને પટ્ટાવાળામાં પણ આપણે બેન્ચ પૂરી કરેલી છે. ઘણા બધા લેક્ચર છે. પટ્ટાવાળામાં 35+ લેક્ચર છે, બેલીફમાં પણ 20-25 લેક્ચર છે. બધામાંથી આપણે પરીક્ષામાં પણ ઘણું બધું પૂછાણું હતું, બરોબર છે? એટલે આવું ફ્રીમાં જ્ઞાન મેળવવા માંગતા હો તો આજે જ ગમત સાથે જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય, બરોબર છે? અને બીજો કોઈને કંઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટ કરજો, હું એની ટાઈમ તમને ગમે ત્યારે ફ્રી થઈશ ત્યારે પણ તમને જવાબ આપીશ, બરોબર છે? અને બીજી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને જેટલા વિદ્યાર્થીઓનું નામ આવ્યું નથી એમને નિરાશ થવાની જરૂર નથી. હજી ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા બાકી છે, એમનું ગ્રાઉન્ડ આવશે, બરોબર છે? પ્રોબેશન ઓફિસર આવશે અને બીજી બધી ઘણી બધી પણ પરીક્ષાઓ હજી આવવાની બાકી છે. એટલે નિરાશ થવાની જરૂર નથી. આપણે બીજી કોઈ એક પરીક્ષા છે એને ગોલ કરીને આગળ વધી જવું જોઈએ, બરોબર છે? આમાં નામ નથી આવ્યું તો કંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું નહીં, ઓકે? ફ્રી માઇન્ડથી તૈયારી કરશો તો કોઈ પણ એક પરીક્ષા પાસ થઈ જશે, 110% હું તમને ગેરંટી આપું છું. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરી દેજો, તેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.